સૌથી પહેલા બધા જ મિત્રોને જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul prajapti. અમારા બેન 7 સેકન્ડ માટે ગ્રાઉન્ડમાં રહી ગયા હતા. પ્રિપરેશન સારું હતું. ગ્રાઉન્ડમાં સિસ્ટમ શું હતી, અંદર ગ્રાઉન્ડમાં જવા પહેલા શું કરાવે છે, શું નથી કરાવતા, તમારે પ્રિપરેશન શું કરવી જોઈએ, રેસ કરવો જોઈએ કે ના રેસ કરવો જોઈએ, બધી જ વસ્તુ તમને આજે અમારા બેન સમજાવશે. શું લેવા કે આગળ જતા તમને પ્રોબ્લેમ ના પડે. જેને કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે ને એક મહિનો બાકી છે, તો પ્રિપરેશન કરવી જરૂરી છે. પ્રિપરેશન નહીં કરો તો કાંઈ નહીં થાય. શું ખાધું શું શું નહીં, બધી વસ્તુ તમને બતાવશે. હવે આપણે બેન સમજાવશે, તમે સાંભળજો શું કહેવા માંગે છે.
નમસ્તે, મારું નામ પ્રજાપતિ સુનીતા છે. મારી એક્ઝામ 9 તારીખે ખતમ થઈ હતી. એના પહેલાં અગાઉના દિવસે તમારે નોર્મલી જે ખાતા હોય ને તે જ ખાવાનું, એવું કંઈ નહીં. અને ટેન્શન તો પહેલાં લેવાનું નહીં. એના એક્ઝામના જે દિવસે જાઉં એનો ટાઈમિંગ કોઈ નથી કે 7 વાગ્યાનો મારો છે કે 8 વાગ્યાનો છે, એવું કંઈ નથી. જેમ તમે વહેલા જશો એમ તમારું લેવાઈ જશે. અને બને તો ઠંડી હોય તો થોડા લેટથી જાઓ તો બી કંઈ વાંધો નથી. તો એ લોકોનો સ્ટાફ બી સારો જ છે. અને બને તો ગરમ કપડાં પહેરી જવાના. ગ્રાઉન્ડમાં એવું હોય તો કાઢી દો તો ચાલી જશે.
તમે જ્યારે અહીંથી આગલા દિવસે તમે જમ્યા શું, તો જમવું શું જોઈએ અને હું ન જમવું જોઈએ?
મેં તો શાક રોટલી ને દાળ ભાત ને એવું જ ખાધેલું, બીજું કંઈ નહીં.
એટલે મતલબ લાઇટ ખોરાક ખાવો જરૂરી છે, બરાબર?
હા, લાઈટ ખોરાક ખાવો.
કે એવું નહીં કે ભલે 250 રૂપિયાની ફૂલ થાળી છે તો આપણે અહીંયા ગયા છીએ તો 250 રૂપિયા વસૂલ કરવા માટે ઠોકી દઈએ બધું પેટમાં, એવું કરવાનું નથી.
ના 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 ના, મેં ઘરનું જ નોર્મલ જે ખાવાનું ખાતા હતા ને તે જ ખાધેલું.
હા, તો નોર્મલ ખાવું બહુ જરૂરી છે. શું લેવા? તમારું ડાયજેસ્ટ ન થાય, બરાબર? તમે જે વાતાવરણમાં રહ્યો છો અત્યારે, મીન્સ માનો કે તમે ગામડે રહ્યો છો અને ડાયરેક્ટ સિટીમાં આવી ગયા તો 2 દિવસ તમને ગમવાનું નથી, 2 દિવસ તમને પાણી સૂટ નહીં થાય. તો એના માટે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંથી જાઓ એટલે લાઇટ ખોરાક ખાઈને જવાનું છે. બને ત્યાં સુધી આડું તેડું બહારનું ખાવું નહીં, એક ધ્યાન રાખવાનું છે ખાસ, બરાબર? તમને ખાસ બહારનું ખાવું નહીં. પાણીપુરી ભૂલી જાજો બધા. ગ્રાઉન્ડ પાસ થઈ જાય પછી ખાઓ જેટલી ખાવી હોય એટલી, પેલા ભૂલી જાજો બધા. અને પ્રોટીન વાળો ખોરાકમાં ધ્યાન રાખો. હવે તમે ગ્રાઉન્ડમાં અંદર એન્ટ્રી કર્યા તો સિસ્ટમ શું હતી અહીંયા?
સિસ્ટમ તો પહેલાં તો રજીસ્ટ્રેશન તમારું કરે, આધાર કાર્ડ જે હોય ને તે લે,
હા, હવે બધાનો કમેન્ટ એવી આવે છે, જ્યાં આપણે વિડીયો અપલોડ કરીએ તો કમેન્ટ એવી આવે છે, કાલે લાઈવ થયા હતા તો કમેન્ટ એવી આવતી કે આપણે અંદર ગ્રાઉન્ડમાં જઈએ છીએ તો call letter, Aadhaar card, bag લઈ જવા દે છે. તો મેં એમ કીધું કોલ લેટર લઈ જવા દે છે, આધાર કાર્ડ.
કોલ લેટર અને તમારું આધાર કાર્ડ કે પાન કાર્ડ જે હોય પ્રૂફ એક બી જોઈએ કઈ બી, એ બહારનો જ લઈ જવાનું. બીજું બધું તો બહાર બેગ મૂકી દેવાનું.
આ ત્રણ પ્રૂફમાં હાલે, call letter, Aadhaar card, PAN card કે ડ્રાઇવિંગ લાયસન્સ. એમાં ત્રણમાંથી એક પાલ છે કે આધાર કાર્ડ કે પાન કાર્ડ બે જ હાલશે?
ના, એવું જરૂરી નથી, ત્રણેયમાં તો ગમે તે ચાલે ચાલે.
આધાર ગમે તે ચાલે, ડ્રાઇવિંગ લાયસન્સ પણ ચાલશે. મતલબ આપણા નામ વાળું પ્રૂફ જોવે ગમે તે સરકારી.
હા, એવું બી નથી, જે મેરિડ છે એના હસબન્ડનું નામ બી પાછળ હોય ને તો બી ચલવી લેતા છે લોકો.
હા, બરાબર. તો તમે જ્યારે ગ્રાઉન્ડમાં અંદર જાઓ છો તો કેટલા ઘણી તમને બેસાડ્યા, તો કયા ટાઈમ પર જવું જોઈએ, કયા ટાઈમ પર ના જવું જોઈએ? માનો કે તમારો 6 વાગ્યાનો ટાઈમ હતો તો તમે કેટલા વાગ્યા સુધી ગ્રાઉન્ડ પર બેસ્યા હતા?
પોણો કલાક જેવા તો બેસી રહેલા. પેલો ફર્સ્ટ રાઉન્ડ પતે ને, જેમ 200 જે 200 જણ થાય ને ત્યારે જ એ લોકોને રાઉન્ડ ચાલુ કરે.
અંદર બેસાડે હતા. હા, પેલો જે રાઉન્ડ છે 200 જણા નહીં થાય ત્યાં સુધી નહીં ચાલુ કરે.
200 ને ના, એમ રાહ જોઈ ચાલુ કરી દે એ લોકો.
બીજા રાઉન્ડમાં એમ, અને ત્રીજા રાઉન્ડમાં રાહ જોવે પણ ન થાય તો પછી ચાલુ કરી દેશે. તો જેટલા ઉમેદવારો વિડીયો જોવે છે ને ખાસ વિનંતી છે, જો તમારાથી દોડાઈ જતું હોય વેધરમાં, સવારના વેધરમાં, તો તમે જરૂર જાજો ઠંડીમાં, બરાબર?
ઠંડી
વિન્ટરમાં અત્યારે વિન્ટર ચાલે છે તો દોડાઈ જતું હોય તો જરૂર જાજો વહેલા. બાકી તમે 6 વાગ્યાનો સમય છે તો 7 વાગે જાશો તો પણ તમારું આવી જશે, એવું નથી. કેમ કે તમે ફર્સ્ટ ટાઈમ જશા છો તો તમને એમ થતું હશે કે આપણો વારો લેશે કે નહીં, પણ અમારા બેન પણ ફર્સ્ટ ટાઈમ જ ગયા હતા, એમને પણ આ પ્રોબ્લેમ થયો.
ફર્સ્ટ
એટલે તમારે પ્રોબ્લેમ ન થાય એના માટે આ વિડીયો અપલોડ કરીએ છીએ. એટલે ધ્યાનથી તમારે સાંભળવાનું છે. હું જે જે સવાલ પૂછું એ તમારે સાંભળવાના. તમારો કોલ લેટર જમા કરી દે ત્યારે કોલ લેટર તમારો અહીંયા અંદર જો કોલ લેટર જમા કરશે કે તમારી પાસે રહેશે?
ના, અમારી પાસે જ છે, લાસ્ટ સુધી અમારી પાસે જ રહેશે.
તમારી પાસે રાખશે, એટલે સાચવવાનો તમારે જ છે,
આપણે જ છે. એવું હોય ને તો એક પોકેટમાં આપણું હોય ને તેમાં મૂકી રાખવાનું.
બરાબર. અને બીજી વસ્તુ એ કે તમારી સાથે કોઈ ફેમિલી હોય તો અંદર આવવા દે છે કે નહીં આવવા દે?
ના ના, છે આપણે જેની એક્ઝામ હોય તેને જ જવાનું, બીજા બધા આપણા જે રિલેટેડ હોય તે બહાર બેસાડે, બહાર જ બેસાડે.
કોઈ જાતનું અંદર છૂટી નથી. હા, બધાને બહાર જ બેસાડશે, અંદર નહીં આવવા દે, બરાબર.
ને બરોડાનું ગ્રાઉન્ડ છે ને તે બહાર બેસાડે, ગ્રાઉન્ડ ગેટ થી અંદર 1 કિલોમીટર જેટલું અંદર ચાલવાનું.
1 કિલોમીટર અંદર છે,
હા, 1 કિલોમીટર જેટલું અંદર.
એ તો દૂર હોય તો ટાઈમ જોઈ જ નહીં કે, બરાબર?
આપણા કોઈ સંબંધ આપણા હાથે હોય ને તેનો કોઈ આવાજ નહીં દે.
અંદર નહીં આવવા દે કોઈને, તો આપણે આપણે ઉપર જ જોવું પડશે.
બે ગેટ છે જે આપણે જે મૂકીને આપણા જે બેગ એવું મૂકે, જે અંદર બી આવી ગયા ને એ ત્યાં બેસાડી દે, ત્યાંથી બી અંદર કોઈને નહીં જવા દે.
એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. તો અંદર પછી લઈ હું જવા દે? પાણીની વ્યવસ્થા છે ત્યાં?
હા છે, પાણીની વ્યવસ્થા નથી,
પાણીની વ્યવસ્થા તો આપણે લઈ જવાની જરૂર નથી, પણ આપણે પોતાનું પાણી લઈ જવા દે તો લઈ જવા દે છે કે નહીં લઈ જવા દેતા?
પાણી તો લઈ જવા દે.
પાણી લઈ જવા દે. પછી કોઈ પણ વસ્તુ કાંઈ એનર્જી ડ્રિંક એવું કાંઈ લઈ જવા દે છે? ખાવા પીવાનું કાંઈ એવું કોઈ જાતની છૂટી નથી.
ના,
માનો કે મેઇન ગેટ છે તો મેઇન ગેટ થી 1 કિલોમીટર સુધી તમે અંદર જાઓ, ચોકલેટ લઈ જવા દે છે?
ચોકલેટ લઈ જવા દે. હા, ચોકલેટ લઈ જવા દે, ચોકલેટ લઈ જવા દે.
હા, ચોકલેટનું ખાસ ચોકલેટ લઈ જવા દે. તમે પણ જો તમારામાં એનર્જી ન હોય,
અને એવું બી નથી ત્યાં લોકોના સ્ટાફ તમને કઈ થાય તો ચોકલેટ આપે બી છે.
એ લોકો આપે છે ને, સુવિધા સારી છે એ લોકો, પણ તોય આપણે આપણી રીતના લઈ જવી જરૂરી છે.
હા આપે છે, સુવિધા સારી છે.
5 સ્ટાર ચોકલેટ બેસ્ટ છે, એમાં નમક આવે છે એના માટે. અને નમક શું કરશે? તમારું પાણી શરીરમાં હોલ્ડ કરશે, અને નમક એવી વસ્તુ છે તમારું છે ને ડિહાઇડ્રેશન અપ કરી દેશે, એટલે તમને કોઈ જાતનું ટેન્શન નહીં રહે, બરાબર? હા, રનિંગ પહેલા પાણી પીવું પડે કે નહીં પીવાનું?
મેં તો નહીં પીધેલું, નહીં પીએ,
નહીં પીવાનું. નહીં પીવાનું કારણ છે પેટમાં આટી સડી જશે, નકર રનિંગ પહેલા પાણી પીશો તો પેટમાં આટી સડી જશે, બરાબર?
આટી ચડી જાય.
તો એ ખાસ ધ્યાન રાખવાનું.
એમ બી ઠંડુ હોય એટલે આપણાને પીવાની બહુ થાય નહીં.
તમારું અહીંયા 9.5 મિનિટમાં આવી જતું હતું, ત્યાં તમારું 7 સેકન્ડ તમે લેટ થયા, તો કયા મિસ્ટેકના લીધે થયા કે અમે મિસ્ટેક ન કરી?
હા,
પેલું તો મારું ઠંડીના લીધે થયું.
વોર્મઅપ નતા કરવા દેતા ત્યાં?
હા, હોમવર્ક કરવા નહીં દે, પોણા કલાક બેસાડી રાખે, એમ નહીં કરવા દે, શ્વાસ ચડી જાય ને એના લીધે ખાલી ચડી જાય.
પોણો કલાક બેસાડી રાખે તો બી વોર્મઅપ નહીં કરવા દેતા? પગમાં ખાલી ચડી બધી ઠંડીના લીધે તમે વધારે.
ઊભા ઊભા તો કઈ એક્ટિવિટી કરવા જઈએ કે નહીં?
નહીં, ખાલી 200 જણા પેલા દોડી ગયા, પછી 200 જણાને બેસાડે ને પછી થોડું 5-1 મિનિટ આપણાને ઊભા કરે ને ત્યાં એમ કે હોમવર્ક કરી લે. ત્યાં કેવી રીતે કરે? આજ અહીંયા જગ્યા નહીં હોય બંને વચ્ચે.
જગ્યા નહીં હોય ને વચ્ચે. હા,
તે ખાલી જરીક વાર હલી લે તે જ, બીજું બી કઈ.
જો હવે તમે એક જો મિસ્ટેક કરીને હું તમને સમજાઈ દઉં.
અને એવું બી નથી 200 જણાને પેલા 100 જણના દોડાવી દે, 5 મિનિટ થઈ જાય પછી 200 જણને દોડાવે, એવું છે.
મતલબ બે ટ્રેક બનાવશે.
હા, ચાર બનાવે.
હા, 50 50 જણાના વચ્ચે વચ્ચે 50 જણાના રાખશે.
50 50. હા હા, ગેપ પડે.
તો હવે સિસ્ટમ આપણે સમજાવો કે ગ્રાઉન્ડ છે, બરાબર, ગોળ ગ્રાઉન્ડ, તો કિનારી ઉપર દોડવું કે પાછળની કિનારી ઉપર દોડવું?
ના, કિનારી પર જ દોડો ને તે બી સ્ટાફ બી કહે છે આપણાને કે કિનારી પર જ તમે દોડો, સાઈડ થી નહીં દોડો. હા હા, દોડીએ.
અને કિનારી ઉપર આપણે દોડીએ, બરાબર, તો સમય એક જ હરખો આવશે અને પાછળ દોડીએ તો સમય એક હરખો આવશે કે અલગ થાય છે?
અલગ થાય છે.
કિનારી ઉપર દોડીએ તો ઓછો સમયમાં પૂરું થશે અને ઓલા પણ વધારે.
હા, ઓછો.
તો મારું એમ કહેવાનું છે કે આપણે કિનારી ઉપર દોડીએ છીએ, બરાબર, તો કિનારી ઉપર દોડીએ તો આપણે વધારે રાઉન્ડ મારવા પડશે કે સેમ રાઉન્ડ જ મારવાના છે?
વધારે. ના ના, સેમ જ, ચાર જ રાઉન્ડ.
રાઉન્ડ તમે આગળ દોડો પણ ચાર અને અંદરથી દોડો પણ ચાર રાઉન્ડ, બરાબર?
હા, અને સેન્સર પર પગ મૂકીને જ જવાનું.
સેન્સર નું વાત સમજજો ખાસ, સેન્સર ઉપર પગ.
સેન્સર પર તમારો ટાઈમિંગ ગણાશે અને ચીક બાંધેલી હોય ને પગમાં, ત્યાંથી એ લોકોને થાય.
હા,
બેલ્ટ બંને પગમાં બાંધે છે?
હા, બંને પગમાં બાંધે.
એટલે બંને પગમાં એટલા માટે બાંધશે કે તમારો પગ ગમે તે એક પગ તો અડવાનો જ છે, બરાબર?
કોઈ બી પગ પડી શકે એમ. કોઈ બી પગ પડે ને તો તમારો ટાઈમિંગ ગણી શકાય.
એટલે એ ખાસ ધ્યાન રાખજો બધા કે તમારો પગ પડે છે કઈ જગ્યાએ કઈ જગ્યાએ નહીં, તમે ખાસ, અને તમે પણ, બરાબર? રિંગ આપશે. હવે રાઉન્ડ ભૂલાવા માટે ત્યાંથી રિંગ આપશે કે આપણે લઈને જવાની?
રિંગ આપે છે. ના, ત્યાંથી આપે રિંગ.
હવે ચાર રિંગ આપશે, બરાબર?
ચાર રિંગ આપી દે.
તો તમે કઈ રીતના રિંગ કાઢી હતી?
મેં તો અહીંયા ચાર પહેરી લીધેલી.
સેન્સર પર કાઢી હતી કે
હા
હા, ના, પહેલો રાઉન્ડ પૈતો ને પછી સેન્સર આવ્યું ને ત્યાં કાઢી દીધી.
વચ્ચે ગમે ત્યાં ચાલે?
હા,
એવી રીતે બીજો રાઉન્ડ પૈતો ને સેન્સર આવ્યું ત્યાં કાઢી દીધી.
એટલે સેન્સર દેખાય એવા તો હે ને?
સેન્સર હશે, આટલો મોટું સેન્સર હશે.
અરે બહુ મોટા મોટા છે, એવું બી નથી, પગ આવી જ જાય તમારો, પગ બી આવી જ જાય.
હા, તમારી બ્રીથ આઉટ તો આટલી બધી તો ખુલેલી નથી, પગની લેન્થ આટલી લેન્થ ખુલેલી છે, તો આટલી હોય, બે હોય, આટલા એટલા
બે છે, એવું બી નથી કે એક સર છે સર, એવું બી નથી, એક બે બે મૂકેલા છે.
બબે મેકેલા હશે, બરાબર? એટલે ગમે ત્યાં તમે દોડો પગ તો તમારો આવવાનો જ છે.
પહેલો મૂકે તો ટાઈમ ચાલુ થઈ જાય.
એટલે જો પગ મૂકવામાં પણ ખાસ ધ્યાન રાખવાનું. અને 50, માનો કે 50 50 ના ચાર ઝોકડા કરેલા છે, તો પેલા ઝુકડામાં માનો કે આપણું છેલ્લા ઝુકડામાં છે નામ, બરાબર? તો અહીંથી ફાસ્ટ દોડવું અહીંયા સુધી કે પછી ધીમે ધીમે દોડીને જવું?
ના ના, સેન્સર આવે ને ત્યાંથી તમારો ટાઈમ ચાલુ થશે.
તમે કેટલી સ્પીડમાં?
મેં તો બે સ્પ્રિન્ટ મારેલી, ત્રીજા અને ચોથા રાઉન્ડમાં જ મારેલી.
વચ્ચે વચ્ચે, પછી પેલા બીજા રાઉન્ડમાં નહીં મારેલી.
પહેલા બે માં નહીં મારેલી.
પેલો રાઉન્ડ કેટલામાં પૂરો થયો તો એ કઈ યાદ?
ના, એવું કઈ યાદ મેં ઘડિયાળ નહીં જોઈ.
એમાં કઈ જોયું જ નથી. મતલબ ઘડિયાળ તો મોટી મેકેલી છે ને, પેલી લાલ અક્ષર વાળી મોટી દેખાતી છે, મોટી, એટલે આપણે આગળથી પણ ડિજિટલ આગળથી પણ દેખાતું છે સમય, એટલે સમય તો અહીંયા દેખાશે જ, બરાબર?
હા, બે ઘડિયાળ મૂકેલી. હા, ડિજિટલ ઘડિયાળ. હા, સમય દેખાય.
ક્યારે તમે ચાલુ કરો છો ત્યાંથી પૂરું.
પણ બને તો સુધી સમય જોયા વગર એમ આપણે દોડે તે સારું.
આપણે અંદર જ આપણે રાખવાનું છે સિસ્ટમ.
એમ સમયમાં બી તમે એક સેકન્ડ એમ જઈ
લાઈનમાં બધા દોડતા હોય છે કે ચાલતા હોય છે કે શું હોય વચ્ચેની લાઈનમાં અંદરની સાઈડ?
અંદર.
આપણે જ્યાં કિનારી પર દોડવા
તો ત્યાં ચાલતા હોય એ લોકો બી વધારે હોય કે પછી દોડવા વાળા કે ચાલવા વાળા એક સાઈડ?
ના, ચાલે બી, પણ આપણે બીટ કરીને જતું રહેવાનું.
હવે માનો કે અત્યારે બધાનું
ધક્કામુક્કી નહીં થતી?
હા, ના, એટલી ભીડ, કારણ કે 100 100 જણના પહેલા ને પેલા 100 જણના દોડાવ્યા, 5 મિનિટ થઈ ગઈ એટલે તો પેલાનું એક રાઉન્ડ બી પતી જવાનું કે પછી બીજા 100 જણને.
મતલબ એક રાઉન્ડ પેલાનો પતે ત્યારે જ આપણને ચાલુ કરાવશે બીજા 100 જણાને. અને માનો કે નો ચાલુ કરાવે અને માનો કે 200 જણા સાથે દોડાવે છે, તો વચ્ચે કઈ રીતના બીટ કરવું જોઈએ? ધક્કો મારી દેવો, વચ્ચે ચાલે છે ને ધક્કો મારીને આગળ જવું, કે કઈ રીતના કરવું?
સર, ગ્રાઉન્ડની જગ્યા બી એટલી બધી સારી છે, મોટી છે ને, તો ધક્કો મારવાની કોઈ મારે બી એવું નથી કે કોઈ ધક્કા મારતા છે, ધક્કા તો કોઈ નથી ફૂલ ખુલ્લું જ છે.
મોટી છે ને? હા, હવે વચ્ચે ટ્રેક મારેલો છે કે ફૂલે ફૂલ દોરો કરેલું છે? મતલબ આમ અંદાજે માનો કે અહીંથી પેલા સુધી છે, અહીંથી છે,
ગ્રાઉન્ડ કેટલું એ?
અહીંયાથી હશે ને તે છાક ત્યાં સુધીનું ખુલ્લું જ છે.
મતલબ 20 લેડીઝ એક સાથે દોડી શકશે, બરાબર?
આ બેઠેલા છે ને ત્યાં સુધીનું હોય,
હા હા હા, તો કમસે કમ 5 લેડીઝ એક સાથે દોડી શકશે, 5-5 લેડીઝ એક સાથે દોડશે.
દોડી શકે.
પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે, હા, બીટ થઈ જવાનું.
કોઈ ધીમું દોડે પછી ફાસ્ટ કરે તો આપણે જેવી રીતે આપણી બીટ કરી દેવાનું.
અને જો ગ્રાઉન્ડમાં આ ગ્રાઉન્ડ છે ને, તો બીટ થવા માટે માનો કે આ નાનું અને આ મોટું ગ્રાઉન્ડ, વચ્ચેનો ભાગ છે ને, તો બીટ કરવા માટે તમે અહીંથી દોડો છો તો અહીંથી દોડીને બીટ કરવાનું, ખાલી દોડવા માટે જ બીટ કરવાનું, પછી અંદર આવીને
પણ જે દોરી બાંધેલી છે
પાસ થઈને આવ્યો, થોડી વધારે નોલેજ લઈને આવત કે
દોડવાનું છે, બરાબર? એમાં ખાસ ધ્યાન રાખવાનું છે તમારે. શું થયું?
પાસ થઈને આવ્યા હોત તો વધારે ખબર પડત કે આટલું કરાવે.
એ તો છે, પણ હવે જે ધારેલું છે એ તો થવાનું જ છે, બધું આવી જશે, પાસ થવાનું છે બધાને.
જે થયું એ કઈ નહીં થવાનું. પણ એવું નથી મેં પાસ નથી થઈ, પણ તમે બધા પાસ થઈ જ જશો, મને એવી આશા છે કે મેં ભૂલ કરી તમે તો લોકો કરવાના જ નથી.
હા, સમજાવો.
હા, બાંબી લઈ જવાનું, લગાવી દેવાનું થોડું.
ત્યાં રનિંગ કરવા સોક્સ પહેરીને રનિંગ કરો તો બી, ખાલી ખુલ્લા પગે દોડવું હોય તો ચાલે?
હા હા, ચાલે છે, તો બી ચાલે. સોક્સ પહેરી બે શૂઝ પહેરીને પહેરવું, નહીં પહેરવા તો બી ચાલે.
ગમે ત્યાં ન ફેંકાય, એ લોકો બોલે, એ લોકોની જગ્યા દેખાડી હશે ત્યાં જ નાખવાની.
રિંગ ક્યાં નાખવાની?
ના ના, વચ્ચે હોય.
ગમે ત્યાં.
ત્યાં જ નાખી દેવાનું, સેન્સર પર જ બધી ત્યાં પડેલી જ હોય.
જ્યાં આવે તો
પડેલી જ હોય, ત્યાંથી ઉચકીને તમે લઈ લો તોય ચાલે, કે એક બકેટ હશે એમાં બી થયેલી હશે, ત્યાંથી લઈ લો તો બી ચાલે.
સ્ટાફ સારા છે.
આધાર કાર્ડ ઓરિજિનલ લઈ જવાનું.
હા, ઓરિજિનલ લઈ જવાનું.
આપણે હાથમાં પહેરી નહીં.
અરે, તમારી પાસે પોકેટ હોય ને તેમાં કોલ લેટર ને મૂકી જ દેવાનું.
એટલે મૂકીને રનિંગ તમે પોકેટમાં નાખીને
હા, બધા તો હાથમાં પકડીને પકડીને રનિંગ કરે.
રનિંગ પાસ કરેલા હોય, રનિંગ ફેલ હોય તો પહેલા કોનો વારો આવે? પહેલા બહાર કોણ?
હા, તો પેલા આધાર કાર્ડ.
પહેલા પાસ કરીને એની લિસ્ટ આપે, પછી જે ફેલ થયો હોય તેનું લિસ્ટ આપે.
અલગ અલગ કમ્બાઈન કરતા હશે.
બધા પેલા ગ્રાઉન્ડ વચ્ચે બધાને બેસાડી દે.
જેટલા ઉમેદવાર અત્યારે વિડીયો જોવો છે ને તમે લોકો હવે સમજી ગયા બધા શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. ખાસ ધ્યાન રાખવાનું છે, આપણે પાસ થઈને આવવાનું છે, બરાબર? તમે બધાને મોટિવેશન કરજો, પાસ થઈને આવવાનું છે ગમે તે.
હા, પાસ થઈને જ.
અને તમે ખાસ પેલો દિવસ છે આજે, યાદ રાખજો, પાસ નહીં થાય ને તો હું ઘરે આવીને મારીશ, ઘર આગું નથી, બરાબર? અને હું કીધું, અને તમે ખાસ 2 દિવસ છે આપણી પાસે, ઓનલી 2 દિવસ, પાસ થઈને આવવાનું છે.
તમારા મનમાં બી નહીં લેવાનું કે મારું ફેલ છે, તમે પાસ થઈ જ જશો.
પાસ થઈને આવો એટલે આ રીતના બેસીને તમારે પણ મોટિવેશન આપવાનું છે બધાને કે તમારી સાથે શું થયું અને તમે કઈ રીતના પાસ કરવું છે, કઈ રીતના હું કર્યું ત્યાં, બરાબર? અને કાલથી આપણે બધાને 5 રાઉન્ડ. જે લોકો વહેલા આવે છે વહેલા આવી જવાનું છે, જે લોકો નથી આવતા એને જો આ રીતના જ કરી હું છોડીને વહી આવીશ. 6 વાગે એટલે એન્ટ્રી થઈ જાય જીમમાં, પછી ભલે એની મેળે હાથે કરે, બરાબર? વિડીયો બધા જોવાના જ છે, એની મેળે કરશે ને હું વહી આવીશ અહીંયા. એટલે બધા વહેલા આવજો. થોડુંક બોડી સ્ટ્રેચિંગમાં ધ્યાન દેવું પડશે. ત્રણ દિવસે ત્રણ દિવસે ડાયનામિક સ્ટ્રેચિંગ કરવું પડશે, બોડી પૂરેપૂરી ખોલવાની છે. અને બીજી વસ્તુ હું તમને સમજાવી દઉં, ગ્રાઉન્ડ પહેલા બામ લઈ જવું જરૂરી છે, ત્યાં તમને ના નહીં પાડે, બરાબર ને? બામની ના નહીં પાડે.
ના, નહીં નહીં.
બામની ડબ્બી 20 વાળી લેતા જાજો, તમારું પૂરું થાય એટલે બીજાને દઈને વી આવવાની. ઓકે, બામ લઈ જાજો, ગરમ જેકેટ, અને આપણે શોર્ટ પહેરીને વર્કઆઉટ કરીએ ત્યાં રનિંગ કરશું તો એની ઉપર પહેરી લેવાનું, ગરમ મોજા પહેરી લેવાના, અને આવું ખુલ્લું પહેરો તો એની ઉપર મોજું કરી લેવાનું ઉપર, બરાબર? સોક્સ ઉપર લાવી લેવાના. શાંતિથી બેસવાનું ત્યાં 3-4 દિવસ રનિંગ પહેલા, 2 દિવસ રેસ્ટ કરો એના 3-4 દિવસ પહેલા બટેટા ખાવાનું બંધ, ગળી વસ્તુ ખાવાની બંધ, બધી વસ્તુ બંધ. ચોકલેટ ખાજો, ચોકલેટ ગળી આવે છે પણ એમાં નમક આવશે, ઓનલી 5 સ્ટાર, નહીં ડેરી મિલ્ક, બરાબર? એ કોઈ ચોકલેટમાં ખાવા નથી, ઓનલી 5 સ્ટાર ખાવાની છે. સમજાય છે? આ બાજુ સમજાય છે ને? હું કીધું?
ચોકલેટ, 5 સ્ટાર, ગળી વસ્તુ નહીં ખાવાનું, બટાકા.
હા, બટેટામાં નહીં ખાવી તો શું ફરક પડશે આપણને?
Gas problem.
Gas નહીં થાય. આજે ખાલી ચડવાની પોઝિશન છે ને એ નહીં થાય. અને કાનમાં રૂ નાખવું નહીં. કાનમાં રૂ તમે ગ્રાઉન્ડ ચાલુ થાય ત્યાં સુધી રાખો છો, પછી કાઢી નાખજો, કેમ કે હવા નહીં જાય, તમારું બ્લડ સર્ક્યુલેશન નહીં થાય. તમને બધા એમ કહેતા હશે કે કાનમાં રૂ નાખી દો, બરાબર, તો અંદર ને અંદર બ્લડ સર્ક્યુલેશન થશે, એવું થતું નથી, બરાબર ને? થાય છે એવું?
હા, ના, એવું નથી.
કાનમાંથી રૂ કાઢી નાખવાનું, પેલા નાખો તમે, હવા ન જાય ત્યાં સુધી. 5 મિનિટ તમને એમ કે ને 5 મિનિટ હોમવર્ક કરીને કાનમાંથી રૂ કાઢીને ખીચામાં નાખી દેવાનું. ઓકે, આ વસ્તુ ભૂલાય નહીં. રૂ લઈ જાજો, બે ફિકરથી લઈ જાજો, કાનમાં રાખવાનું જ છે રૂ. અને તમારો જે પણ સમય આવ્યો છે, 6 વાગ્યાનો, 7 વાગ્યાનો, 8 વાગ્યાનો, 8 વાગ્યાનો સમય આવ્યો હોય તો 7 વાગે ગ્રાઉન્ડ પર પહોંચી જવું. 8 વાગ્યાનો સમય આવ્યો તો 7 વાગે પહોંચવાનું, 6 વાગે હોય તો 6:30 7 વાગે પહોંચવાનું. એટલે આપણો વારો જેમ બને એમ થોડો મોડો આવે તો વધારે ફરક પડશે. જેમ તડકો થાય ને એટલે આપણું બોડી ઓટોમેટિક વોર્મઅપ થઈ જશે. અને તડકામાં જેટલું દોડાય એટલું હવારમાં નહીં દોડાય. આપણે ભલે અત્યારે હવારની પ્રેક્ટિસ કરીએ છીએ, હવારની પ્રેક્ટિસ એ માટે કરીએ છીએ કે તડકામાં ઓટોમેટિક દોડે.
સર, હવે તડકાનો પ્રેક્ટિસ કરાવો તમે.
હવારમાં દોડશું ને તો તડકામાં ઓટોમેટિક દોડાઈ જાય.
અને સવારે 8-9 વાગે એટલો બધો બી તડકો ન હોય કે આપણે અત્યારે
એક વાર
અને 9 વાગે તમારું પૂરું થઈ જશે.
અને એ 8 વાગ્યાનો તડકો સારો જ હોય આપણા માટે.
વિટામિન સી જે મળે ને, વિટામિન D3, એ હવારમાં જ મળે. એટલા દિવસથી હું ભાષણ કરતો હતો બધાને કે હવારે માલિશ કરીને 9 વાગે તમે સીન પેન વધારે થતું હોય તો સીનમાં માલિશ કરો ને હવારે 9 થી 9:30 નો તડકો લ્યો, અંદર અબ્ઝોર્બ થઈ જાય તેલ, બરાબર? નાખી દવા મળે છે 150 રૂપિયાની 4 ટીકડી આવે, એ તમે વીકલી 100,000 આયુષની આવે, એ તમે એક દિવસ લઈ શકો. સોમવારે લ્યો તો આવતા સોમવારે લેવાની, પણ ખાલી ખોટી દવામાં પૈસા બગાડો નહીં ને આપણું હેલ્થ ખરાબ ન કરો. એ દવા આટલી 100,000 આયુષની આવે, આપણું લીવર છે એને ડાયજેસ્ટ કરવામાં કેટલું એફર્ટ લગાડવાનું છે, તો લીવર સિસ્ટમ બગાડવાની છે કે નહીં? આપણું ફેટી લીવર થઈ જાય, બરાબર? ફેટી લીવર થાય એટલે પછી પ્રોબ્લેમ ચાલુ થાય. તો નેચરલી જે મળે છે, ભગવાન મફત આપે છે, તો એ વસ્તુ તમે લેતા કેમ નથી? જે વસ્તુ મફત આવે એ વસ્તુ આપણે જોતી નથી. હવે વરસાદનું કરી લો, ઠંડીનું કરી લો, ગમે એટલી ઠંડી હોય, બરાબર? ભગવાન મફત આપે છે. જેકેટ લો છો ને તમે મોંઘા મોંઘા, એની હાટું જેકેટ મોંઘા લ્યો છો તમે. પવન ઓલા વરસાદ આવે છે, મફત આવે છે, એની હાટું તમે લ્યો છો, બરાબર? પણ વરસાદમાં બહાર જ ન નીકળો તો કઈ લેવાની જરૂર છે? નથી લેવાની જરૂર ને. વરસાદ બંધ થઈ જાય પછી નીકળો. અને ઠંડીમાં તમને એવું લાગશે ઠંડી છે, પણ એબટ પડી જશે ને ઠંડી, તમને ઠંડી લાગશે જ નહીં. હવે તમે એટલા દિવસથી ગ્રાઉન્ડ પર આવો છો, કેટલી ઠંડી, આમાં 2 દિવસથી એટલી ઠંડી પડે છે, આપણે રનિંગ કરીએ છીએ, કોઈ જાતનું કાંઈ ટેન્શન આવે છે આપણને? નહીં ને. તો ત્યાં ટેન્શન આવવાનું છે. અને 9 વાગ્યા સુધી ગ્રાઉન્ડ કેટલા વાગ્યા સુધીમાં પૂરા થઈ જાય છે બધાનું? ઓલમોસ્ટ બધાનું ગ્રાઉન્ડ આખો દિવસ ચાલુ રહેશે કે પછી 11-12 વાગ્યા સુધી?
એટલે ના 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 ના, છેલ્લો રાઉન્ડ 8 વાગે, એના 8, 8:15 સુધીમાં લઈ લે છે.
બરાબર. પછી મતલબ છેલ્લામાં છેલ્લા 9 વાગે, 9 વાગે બંધ કરી દે ગ્રાઉન્ડ.
બંધ કરી દે. હા.
હવે ખાસ ધ્યાન રાખજો, તમે એમ કહો તડકામાં દોડશું આપણે, તડકામાં દોડીને શું કરશું? તડકો આવશે ક્યારે? 10 વાગ્યા પછી. તો આપણે 9 વાગે તો ગ્રાઉન્ડ બંધ થઈ જાય અને એ પહેલા તો વારો આવી જાય. આપણે સમય શું આવ્યો છે તમારો?
સર, છેલ્લે 7 7 જ હોય.
9 નો છે.
એમાં નહીં, પેલામાં 6 વાગ્યાનો સમય.
મારે 6 વાગ્યાનો છે.
મારે 8 વાગ્યાનો.
તમારે?
7 વાગ્યા.
તમારે 8નો, તમારે 7નો, તમારે 6, 7, 8, 7 8 7 8, બધાને એ જ છે, બરાબર? અડધી કલાક અગાઉ ખાલી જવાનું છે. તમે પ્રિપરેશન કરો, હોટલ રાખો અને ખાસ 2 દિવસ તમે અગાઉ જાઓ છો ને તો ત્યાં આરામ કરજો. આગલા દિવસે રાતે,
અને સવારે જાઓ ને તે પેલા એવું હોય તો થોડું તેલ ઘસી લેવાનું પગમાં.
હા, હું એ જ કહેવા માંગુ છું, તેલ ઘસો, બામ છોડો, રાતે તેલ ઘસીને એમને હુઈ જાઓ. નાહવાનું નથી 2 દિવસ, ભૂલી જાઓ, નથી નાહવાની જરૂર,
નાયા વગર જયા કરો, ઠંડી ઓછી ભરાય શરીરમાં એમ.
નાહવાની જરૂર જ નથી. તમે નાશો એટલે પસીનો છૂટવાનું ચાલુ થઈ જાય તરત જ, બરાબર? આ ખાસ ધ્યાન રાખજો. આપણને એમ થાય કે નાહ્યા વગર કેમ જવું, આજુબાજુ, હવે આજુબાજુ વાળા નથી જોવાનું, એને પરસેવાની વાત આવે ભલે ને આવે, આપણે હું જો હવે આપણે બ્રીધિંગ માટે શું કરશું, બરાબર? બ્રીધિંગમાં માનો કે પેલો રાઉન્ડ તમે માર્યો તો પેલા રાઉન્ડમાં તો આપણે જે સમજાવ્યું તમે કરવાના જ છો. ત્રીજો અને ચોથા રાઉન્ડમાં તમે બીટ કરવાની ફાઇનલ છો, બરાબર? તો ચોથા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં, ચોથા રાઉન્ડમાં કઈ રીતના કરવું? પેલા તો આપણે સ્પ્રિન્ટ મારશું. ત્રીજા રાઉન્ડમાં હંમેશા 100-100 મીટરની સ્પ્રિન્ટ મારો, 6 મીટર સ્પ્રિન્ટ મારવાની, વચ્ચે આપણે જે નોર્મલ છે તે પછી સ્પ્રિન્ટ મારે નોર્મલ. અમુક છોકરીઓ એવી છે ને કે જેના પગ ખુલે છે ને એ લોકો ચાલતા ચાલતા પણ રાઉન્ડ પાસ કરી દે, પૂરા કરી દે.
હા, પૂરા કરી દે.
પણ એ કઈ રીતના? તમે ઊભા રહી જાવ ને ત્યાં ઊભું નહીં રહેવાનું, હિંમત જોડવાની. આપણે લંજીસ કેમ મારીએ એમ લંજીસ મારવા મળવાના ત્યાં ગ્રાઉન્ડ પર ભાગો લંજીસમાં, કોઈ જાતનું ટેન્શન નહીં રહે.
એક જ સ્પીડ રાખે ને સર, તો બી, હા, એ તો બી થઈ
એક હા તો પણ થઈ જશે. એક સરખી સ્પીડ રાખી તમે, માનો કે પેલો રાઉન્ડ છે તમારો 1.5 મિનિટ ઉપરનો પૂરો થઈ ગયો, 1.75 મિનિટમાં પૂરો થઈ ગયો, તો બીજો રાઉન્ડ 2 મિનિટમાં થવો પડે, ત્રીજો રાઉન્ડ 2:10માં થવો પડે, ચોથો રાઉન્ડ 2:30માં થાય ને તો આરામથી પાસ થઈ જશે. અને ચારે ચાર રાઉન્ડ તમે એમ ગણો ને કે 2:40 કે 2:27 કે 28માં આવી જાય તો પણ તમારું 9.5 મિનિટ પેલા પૂરું થઈ જાય, બરાબર? તો પેલો રાઉન્ડ તો આપણે બીટ થઈ જાય છે હંમેશા બધાને, પેલો રાઉન્ડ બીટ થઈ જાય છે. તો પેલા રાઉન્ડમાં સમય આવી જાય ને 2 મિનિટ ઉપર તો પણ ચાલશે, બીજા રાઉન્ડમાં હાલશે તો પણ ચાલશે.
ત્રીજો અને ચોથા રાઉન્ડમાં સમય લાગવો ન પડે. એક જ વસ્તુ યાદ રાખવાની કે સામે આપણું ગ્રાઉન્ડ પૂરું થાય ત્યાં મારા મા બાપ રાહ જોઈને ઊભા છે, બરાબર?
અને ત્યાંથી જરીક દૂર હોય ને તો સ્લો નહીં થઈ જવાનું, એ જ કે એના માટે જ આ 2-5 સેકન્ડ રહી જાય છે ને, એના માટે જ રહી જાય.
હા, મારું એ જ કહેવાનું છે. એક એક સેકન્ડનો મતલબ છે, એક પણ સેકન્ડ ચલાવી નહીં રહી, એક સેકન્ડ નહીં ચલાવી રહી. ત્યાં તમને એમ લાગતું હોય ને કે મેં પૂરું કરી નાખ્યું છે મારા ટાઈમ પ્રમાણે અને સેકન્ડ એક વધારે લખી નાખી,
એક સેકન્ડ બી નહીં,
એ પૂરું થાય એવું બોર્ડ તો મારેલું છે ને કે પૂરું થાય અહીંથી.
તો તમે અપીલ કરી શકો છો, બરાબર? તમે અપીલ કરી શકો છો, એ લોકોએ છુટ્ટી આપેલી છે,
સેન્સર પર જ.
સેન્સર પર
અપીલ કરવાની છુટ્ટી છે. અપીલ કરો, તમારો ટાઈમ નીકળશે સેન્સરમાં, આપણને ખબર પડી જશે હું છે હું નહીં. પણ ધ્યાન રાખજો, એટલા દિવસથી પ્રેક્ટિસ કરો છો બધાય, ધ્યાન રાખજો ખાસ.
આપણે દોરું લઈને ઊભા નહીં, તો આ દોરુથી મતલબ પૂરું.
શું કીધું? બધા ધ્યાન રાખજો. ઘરે આપણે શું છે બધા ધ્યાન રાખજો. અત્યારે ઘરે આપણી પોઝિશન એવી છે, આપણે બધા મિડલ ક્લાસ છે એટલે જ આમાં જઈએ છીએ. પૈસા વાળા હોત ને તો ઘરે અત્યારે હુતા હોત, સમજાણું? બધા ઘરે હુતા જ હોત અત્યારે આરામથી, કોઈ જવાનું નહોતું. અત્યારે મેં વહેલા ઉઠીને ગ્રાઉન્ડ. અત્યારે જે પૈસા વાળા છે એ લોકો જાતા નથી ગ્રાઉન્ડ ઉપર, નથી જતા ને, હું લેવા નથી જતા, એને જરૂર નથી. આપણે ઇજ્જત જોતી છે, બરાબર? ઘરે બધાને ઇજ્જત લાવવાની છે. અને તમે પોલીસ વાળા બનશો ને એટલે તમારા ઘરે એમ જ કે છે મમ્મી પપ્પાને, સંબંધી વાળા અત્યાર સુધી નહીં બોલાવતા હોય ને એ પણ બોલાવશે. એ શું કે છે, મારી છોકરી એમ. તમારી છોકરી એમ નહીં કે મારી છોકરી પાસ થઈ ગઈ એમ કે છે બધાને. એટલે એ ખાસ ધ્યાન રાખજો. એક જ વસ્તુ યાદ રાખજો કે આપણે હું લેવા ત્યાં જઈએ છીએ, છેલ્લે છેલ્લે પગ દુખવા મળે, ભાંગી જાય, ગમે તે થઈ જાય, એક જ વસ્તુ યાદ રાખવાની, જીવ વયો જાય ને તો ભલે વયો જતો, મા બાપને યાદ કરીને દોડજો લાસ્ટ રાઉન્ડમાં કે આપણા મા બાપે એટલો પરિશ્રમ કર્યો, તમને સવારમાં, હા, ત્યાં જો ડોક્ટરની ટીમ હશે, બધું છે, ટોટલ વસ્તુની બધું મળશે.
ત્યાં પડી જશો ને તો બી તમને એમ્બ્યુલન્સમાં લઈ જશે.
તમે છેલ્લે છેલ્લે તમારામાં હશે ને તો ખાલી 5 સેકન્ડ ઘટતી છે ને, પણ મા બાપને યાદ કરી લેશો ને 3 સેકન્ડમાં પૂરું થઈ જશે. 5 સેકન્ડનું 3 સેકન્ડમાં પૂરું થઈ જશે. તમને તો પેલા સવાર સવારમાં તમે હાઉસ વાઈફ છો, બરાબર? તમે બધા છોકરીઓ છો, મા બાપ સવારમાં તમને મોકલે છે એકલા, તમારા ભરોસે મોકલે છે કે તમે બહાર નીકળો, અત્યારની દુનિયા જુઓ, અત્યારની દુનિયામાંથી તમે આગળ વધો. તો એને છે ને એનું સપનું સાકાર કરવાનું છે આપણે, આવું પેલું નથી કરી દેવાનું, બરાબર? કાલેથી બધા વહેલા જોવે ગ્રાઉન્ડ પર. આપણે જે પ્રેક્ટિસ છે એ ચાલુ રાખવાની છે. 4 રાઉન્ડ ભૂલી જાઓ, 4.5 રાઉન્ડ ભૂલી જાઓ, ઓનલી 5 રાઉન્ડ મારવાના એ મારવાના, ગમે તે થઈ જાય, બરાબર? 5 રાઉન્ડ મારવાના છે. બ્રીથ આઉટમાં કમ્પ્લીટ ખબર પડી ગઈ. એક રિધમમાં તમે દોડશો ક્યારેય પ્રોબ્લેમ નહીં આવે. બધા ફર્સ્ટ ટાઈમ વાળા છે ને, ખાસ આપણે અત્યારે જે બોલીએ છીએ, હું કામ કે આપણે 7 સેકન્ડ આટલું રહી ગયા છે આપણા બેન, તો આપણે રહેવાનો જોઈએ, બરાબર? અને રનિંગ આપણે બહુ મોડું ચાલુ કર્યું છે અત્યારે, એટલે કમસે કમ આપણે શરૂઆતમાં ફોર્મ ભરો એટલે આપણને ખબર પડી જવી પડે કે 8-9 મહિના આપણી પાસે છે. સરકાર 8-9 મહિના હું લેવા આપે છે?
પ્રેક્ટિસ તો જોઈએ એમ.
પ્રેક્ટિસ કરવા માટે 8-9 મહિના આપે. તમે ન્યૂઝમાં જોતા હશો, અત્યારે એક છોકરી બોલેલી ખબર છે, હમણાં આટલા મિનિટમાં પૂરું કરી લીધું પ્રેક્ટિસ વગર. આ તે ગામડાની છોકરી, હાલો કરી લીધું, પણ એનું ખાવાનું સારું હશે, બરાબર? દેશી ખાતા હશે, એનું કામ એવું હશે, એ અખેડામાં કામ કરતા હશે, એના ઢોર ને જે માલ આવે એનું કામ કરતા હશે, એમાં વર્કઆઉટ એનો થતો હશે બધું. અને ન થતો હોય તો પણ અત્યારે તમને ખબર છે યુટ્યુબ ચેનલનું શું ચાલે છે. હવે એટલામાં આપણે સમજી જવાનું કે એ લોકો બોલવાના છે, બોલવાના છે, બરાબર? મેન વસ્તુ પૈસા છે, એટલે એટલામાં તમે સમજી જાઓ. આપણે યુટ્યુબ પર આ બધું આપણે કોઈની એરો કોન્ટ્રોવર્સી જોતી નથી કે કોઈને આપણે નીચે નીચે જોડાઈને આગળ વધવું નથી. જો એવું મેં કર્યું હોત ને તો અત્યારે હું મિલિયનમાં હોત ફોલોવરમાં. પણ એવું તમે અત્યાર સુધી મારા વિડીયો જોયા, વિડીયો જોઈને મારી પાસે આવ્યા, પર્સનલ કોન્ટેક્ટ તો ક્યારે કર્યો નથી. વિડીયો જોઈને આવ્યા, તમને ક્યારેક એવું લાગ્યું છે તે આવ્યા છો ને મારી પાસે? હા, એટલે કહું વિડીયો જોઈને તમે આવ્યા, એવું લાગ્યું છે તે આવ્યા છો ને? એટલે વિડીયોમાં કોઈ પણ જાતની ખોટી ગાઈડન્સ તો મળશે જ નહીં ક્યારે. જે વસ્તુ મને ખબર છે એ વસ્તુ મળશે, અને પ્રોપર વસ્તુ બહારની વસ્તુ મારી પાસે આવતું છે ને તો હું પેલા યુઝ કરીશ અઠવાડિયું બે અઠવાડિયા, મને એમ લાગશે તો જ હું વસ્તુ કરી. મારી પાસે હું પ્રમોશન નહીં આવતા હોય, એટલી બધી વસ્તુ ઘરે પડેલી છે, પણ મને સુટેબલ નહીં થાય તો કોઈ નથી દેતો, એમનેમ પડેલી છે એટલી બધી વસ્તુ. અમુક વસ્તુ મેં નાખી દીધી છે, અમુક આયુર્વેદિકની એટલી બધી વસ્તુ પડી છે મારી પાસે આવેલી પ્રમોશનમાં, બરાબર? અમુક જ્યુસ આવેલા છે, અમુક જેટલા હું જ્યુસ પીઉં છું ને એવા જ્યુસ તો કેટલી કેટલી કંપનીના આવેલા છે મારી પાસે, ઢગલો પડ્યા છે મારી પાસે, પણ નથી દેવાય એમ, કોઈને દેવાય એમ નથી, નથી મારે પીવાય એમ, જવા દઉં છું, કચરામાં જવા દઉં છું. પૈસો આપે છે એ લોકો પ્રમોશનમાં. ખાલી તમે સર્ચ મારજો how to promotion મારજો, કેટલો પૈસો મળે છે યુટ્યુબમાં, તમને ખબર પડી જાય પ્રમોશનના કેટલા. કામે જવાની જરૂર નહીં પડે. એક જે હારામાં હારો એમ્પ્લોય હોય, એન્જિનિયર હોય ને, એનો પગાર અમે ખાલી 3 દિવસમાં કાઢી નાખ્યું એનો પગાર. હવે તમે વિચાર કરી લેજો એનો પગાર કેટલો હોય પ્રમોશનમાં, એટલો પગાર. પણ અત્યાર સુધી પ્રમોશન નથી લીધું. હું લેવા? કોઈની હેલ્થ ખરાબ નથી કરવી મારે. મને અહીંથી મળી રહી છે, મારી જીમમાંથી હું જોબ કરું છું, મારી ઓફિસ ચાલે એમાંથી મળી રહી છે મને, તો વધારે પૈસો કમાવો નથી. પૈસો કમાવશું જેટલું મારી ફેમિલી ખુશ રહે છે, મારું બધું થાય છે, એટલો પૈસો કમાવશું, બરાબર? વધારે પૈસો લાલચ આપશે, કોઈની હેલ્થ સાથે ખિલાફ કરવો મને પસંદ નથી, અને એ વસ્તુ ક્યારે થશે પણ નહીં મારી હસ્તે. જેટલા મારી પાસે રનિંગ કરે છે ને પૂરેપૂરી ગાઈડન્સ સાચી જ મળશે. ક્યારેય પણ એવું નહીં કહો કે આ વસ્તુ મારા ફાયદા માટે, કે આ વસ્તુ તમે લઈ લો તો થઈ જાય, કે ભાઈ આપણે 2700 રૂપિયાનો ફ્રી વર્કઆઉટ લીધો, 2800 રૂપિયા હતા, તમને ખબર છે કેટલામાં પડ્યો એ? તમને મેં ખાલી 2700 કહી દીધા, તમને ખબર છે કેટલામાં પડ્યો એ? તમને ખબર જ નથી ને? મેં ખાલી 2700 લઈ લીધા તમારી પાસે, કેટલામાં પડ્યો તમને ખબર નથી, પણ દુકાને ખાલી તમે ખાલી સર્ચ મારીને લેવા જાજો, તમને ખબર પડી જાય કેટલામાં પડ્યો, બરાબર? કોઈ દી એવી રીતના તો હશે જ નહીં ક્યારે પણ તમારી પાછળ મેં પૈસો બગાડ્યો, મેં કીધું અમને ક્યારે. એટલે કોઈ જાતનું ટેન્શન વગર પાસ થઈને આવવાનું છે, આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, બરાબર? કોઈ પણ વસ્તુની જરૂર પડે, મેં તમને કીધેલું, ગમે ત્યારે અડધી રાતે ફોન કરી દેજો. કતારગામમાં રહો છો, ગમે ત્યાં રહેતા હોય, આઘા રહેતા છો તો કલાક થશે પહોંચતા, એટલામાં પાસે હતો તો અડધી કલાક થશે. એડ્રેસ નહીં જરૂર તો લોકેશન ઉપર હું આવી જાય, ટેન્શન લેતા નહીં. કોઈ પણ વસ્તુની જરૂર પડે ડાયરેક્ટ ફોન કરી દેવાનો, એ હાટું તમને પર્સનલ નંબર આપેલો છે.
બે જીગ ફોન કરી દેવાનો. એક ફોન નો ઉપર તો બીજો કરી દેવાનો, બીજો નો ઉપર તો ત્રીજો કરવાનો, પણ ફોન કર્યા કર કરવાનો. જરૂર હોય એટલે ફોન કરી દેવાનો. ઓકે, બધી વસ્તુ સમજાઈ ગઈ? હવે તમારે કઈ સમજાવવું છે ગ્રાઉન્ડ વિશે?
ના.
આટલી વસ્તુ તમારે યાદ રાખવાની છે. મિત્રો, તમે જેટલા ઉમેદવાર જોવે છે, બહેનોને ખાસ વિનંતી, ધ્યાન રાખજો. તમે દોડવામાં ખાસ ફોકસ કરજો. મા બાપની ઇજ્જત વહી ન જાય એ તમે ધ્યાન રાખજો. તમને એટલો પરિશ્રમ કર્યો છે તમારા માટે, તો તમે ખાસ ધ્યાન રાખજો, બરાબર? હવે મળશું આના પછીના વિડીયોમાં. ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.